અરવલ્લીના મેઘરજમાં શ્રીજીબાપા નર્સિંગ કોલેજમાં બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. જેન્ટ્સ પીપલ ઓફ ફાઉન્ડેશન અને રામાણી બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. આ કાર્યક્રમનો હેતુ આકસ્મિક સંજોગોમાં બ્લડની જરૂરિયાતને પહોંચી વળવા માટે હતો, જેમાં કોલેજના વિદ્યાર્થીઓ અને વહીવટી સ્ટાફે બ્લડ ડોનેટ કર્યું હતું.
શ્રીજીબાપા નર્સિંગ કોલેજ મેઘરજની અંદર બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવે છે. જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશન તેમજ રામાણી બ્લડ બેંકના સહયોગથી જે દુર્ઘટના બની 12/6એ ફ્લાઇટ ક્રેશની, એ દુર્ઘટનામાં ઘણા બધા વ્યક્તિઓને બ્લડની જરૂર પડી અને એ લોકોએ 750 બ્લડની એ લોકોએ રિક્વાયરમેન્ટ હતી, તો ત્યાં એ લોકોએ પૂરી કરી. તો અમને એવું થયું કે ભાઈ, ચલો, આપણે પણ આ સહયોગમાં ભાગરૂપ થવું જોઈએ. તો એટલા માટે અમે આજે શ્રીજીબાપા નર્સિંગ કોલેજની અંદર જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશન તેમજ રામાણી બ્લડ બેંકના સહયોગથી આજરોજ 50થી વધુ બ્લડ બોટલ કલેક્શન કરવાનો ટાર્ગેટથી અમે કરીશું અને વધુ જરૂરિયાત પડશે તો બી અમે કરીશું.